સો હેલો ગાઈસ, જો આજે હેમા બનાવે છે મેગી. ચાર મેગી બનાવે છે, એક, બે, ત્રણ ને ચાર. So hello guys, good morning, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હું જાઉં છું ધાબા ઉપર. કેમ જોય મસાલા મસાલા નિકાલ રહી હે અને ટામેટા, મરચા, ડુંગળી કાપી દીધા છે. તો ગાઈસ, સવાર સવારમાં હું નાયા વગરની ફરું છું. ઠંડી લાગી છે બહુ, એટલા માટે. મેગી બની ગઈ છે. મેગી કાઢી દીધી છે જો.
લે, ખાવી છે મેગી? લે.
ખાઈ લીધી મેં તો મેગી.
આપવી એ નથી.
ગાઈસ, ધાબા પર કપડાં સૂકવી દીધા છે, કપડાં સૂકવે છે. ગાઈસ, જો આપણા ધાણા ઉગી ગયા છે. આ આટલા આટલા થયા છે, આમાં ઉગ્યા નથી, પણ અહીંયા લસણની કળી નીકળી છે. જો આ જો છે ને. તો ગાઈસ, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે સાંજના પાંચ વાગી ગયા છે. હું સવારે આજે નથી નાહી, કેમ કે બહુ ઠંડી લાગતી એટલે અત્યારે નાહી છું. ઓ બાપા, બહુ સન આવે છે. તો ગાઈસ, હેમા મકાઈના રોટલા બનાવે છે. એને આવડતા નથી એટલા માટે શીખે છે. જો ફાઇનલ રિઝલ્ટ બતાવું તમને. ફાઇનલ રિઝલ્ટ જોવા માટે મારો વિડીયો જોતા રહેજો. દેખો, વાવ, <laughs> ઓહો,
એક મિનિટ જા જા મિનિટ. ये रवा देख सुरी।
નથી આવડતો ગાઈસ.
चुप। आएगा नहीं आएगा ऐसा आएगा आएगा।
ટેકનોલોજી.
ટેકનોલોજી. નવી જનરેશન.
એ નવી જનરેશનનો રોટલો છે મકાઈનો.
મળીને કરવું પડે.
ચલો દેખતે હૈ.
પ્લાસ્ટિક हो गया ને ગોળ ગોળ આડની આડની જેવું ગોળ ગોળ બુકડિયા પછી આડની માથે થાપી નાખવાનું.
આની માથે ટેકનોલોજી.
કાગળ વગરનું.
વાવ,
વાવ!
જો આ છે ફાઇનલ રિઝલ્ટ.
ગાઈસ, इसकी मेहनત ગઈ.
ગાઈસ, હવે જમવાનું થઈ ગયું છે, તો મળીએ હવે આગળના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય, ટેક કેર. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અને મને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.